જ્યારે જ્યારે અધર્મ વધે છે, જ્યારે જ્યારે પાપ કર્મ વધે છે, ત્યારે ભગવાન કોઈના કોઈ સ્વરૂપમાં આ પૃથ્વી ઉપર જન્મ લે છે. અને એવા જ પરમાત્માનું રૂપ એટલે કે બાપા સીતારામ, કે જેમને અનેક સત્કર્મ કર્યા છે અને તેમના પરચાઓ એટલે કે ચમત્કારની તો શું વાત કરું, જે આપણે ધારી ના શકાય એવા એવા પરચાઓ આપ્યા છે. તો આજે જ આપણે એક એવો જ પરચો જોવાના છે કે જેના મારફતે આપણે જીવનમાં શીખ મળે અને ઉદ્દેશ્ય મળે.
આવતે મહિને આપણે જેસર જાશું.
હા હા, હું પણ આવીશ.
બા, હું અગાસીમાં પતંગ ઉડાડવા જાઉં છું.
ભલે બેટા, પણ પાળી પર ચડતો નહીં. હા
હા બા.
એ પડી જશ.
સીતારામ સીતારામ સીતારામ.
કાકી કાકી, મનિયો પતંગ ઉડાડતા નીચે પડી ગયો. હા, નીચે પડી ગયો? બેટા, મારા દીકરા, તને શું થયું? હા હા, શું થયું તને? અરે જલ્દી કોઈ ડોક્ટરને બોલાવો. બેટા, દીકરા, તું બોલતો કેમ નથી? બોલતો કેમ નથી? શું થયું?
શું થયું બેન?
પડી ગયો.
ક્યાંથી?
મેડી ઉપરથી પડી ગયો ડોક્ટર સાહેબ.
શું થયું બેટા?
કાંઈ નહીં.
મારે તો માનવામાં જ નથી આવતું કે આટલે ઉપરથી પડે ને કઈ વાગે નહીં. કાંઈ ચિંતા કરવા જેવું છે નહીં. જરૂર પડે તો મને બોલાવી લેજો.
બા, હું પરણો ને તો એક બાવાએ મને તેડી લીધો.
કોણ હતો એ બાવો દીકરા?
હું એને ઓળખતો નથી. સફેદ વાળ ને સફેદ દાઢી હતી.
મારો દીકરો. આપણે કોઈ દિવસ કોઈનું ખરાબ કર્યું નથી, એટલે ભગવાને આપણા દીકરાને બચાવી લીધો છે.
આપણે આપણા દીકરાને હંધાઈ સાધુને બતાવી દેવું, એટલે ખબર પડી જાય કે કોણે એને બચાવ્યો છે.
ભલે.
બાપા, આશ્રમમાંથી આંબાએ ત્રણ હજારની ચોરી કરી.
હે આંબા, આશ્રમમાં ચોરી કરી? અરે વાલા, જે આશ્રમમાં તે ખાધું પીધું ત્યાં ખોઈ દઉં.
અરે બાપા, અમે તો પોલીસને જાણ કરી દીધી.
આંબા બોલ, હું કામ ચોરી કરી? બોલ, કેમ બોલતો નથી?
બાપા, મારી દીકરીના પંદર દિવસમાં લગ્ન લેવાના છે અને મારા ઘરમાં રાતી પાઈ નથી બાપા, એટલા હાટું મેં ચોરી કરી બાપા.
ક્યાં છે ચોર?
હા સાહેબ, ચોર નથી. એની દીકરીના લગ્ન હતા અને થોડીક મજબૂરી હતી એટલે એણે આ કામો કર્યો. લ્યો સાહેબ, ત્રણ હજાર રૂપિયાની ચોરી કરી છે ને આ બે હજાર રૂપિયા મારા તરફથી. એની દીકરીના લગ્ન છે એટલે એને તમે હાચવીના ઘર સુધી મૂકી આવજો, એને મારતા નહીં.
બાપા, એ મારા પર છોડો, એની ચિંતા કરતા નહીં. બીજું કંઈ કામ હોય તો કયો. બાપા સીતારામ.
સીતારામ વાલા, સીતારામ. વજુભાઈ, ચા પાણી પીવા છે ને?
હા બાપા. હા.
જરા માવલા જરાક ચા હારી બનાવજો. વજુભાઈ એવા છે, આપણી મહેમાન થયા છે.
હા.
બાપા સીતારામ.
સીતારામ સીતારામ આંબાભાઈ.
બાપા સીતારામ.
સીતારામ બાપા.
સીતારામ માડી, અખંડ સૌભાગ્યવતી.
બાપા, અમારા દીકરીને જમાઈ છે. તમે આપેલ ખર્ચથી મારી દીકરીના લગ્ન થઈ ગયા.
હું ધંધો કરો છો વાલા?
હીરા ઘઉં છું બાપા.
હા, સારું સારું વાલા.
બાપા, તમે આશીર્વાદ આપો તો ઘરની ઘંટિયું થાય.
હા વાલા, સીતારામને ધ્યાનમાં રાખો અને સીતારામનો ડર રાખો. એટલું કરશો ને વાલા તો તમારી ઘરની ઘંટીયું થાહે, મંજીરુડા જેવા નામ થાહે અને તમારી પરદેશમાં પેઢીયું થાહે મોટી મોટી. પણ મારા વાલા, સીતારામને ધ્યાનમાં રાખજો.
એમને આશીર્વાદ આપો બાપા.
મારા ખૂબ આશીર્વાદ છે આંબાભાઈ. દેવા વાળો તો સમરથ ધણી છે બાપા. સીતારામ સીતારામ
સીતારામ બાપા.
સીતારામ બાપા.
વાલા.
સીતારામ બાપા.
હે રામ. પદુ,
હા બાપા.
ચાનું શું થયું?
મૂકી દીધી બાપા.
હાથ પાડ, હાથ પાડ, હે માવલા.
તો આવા જ અનેક પરચાઓ અને ચમત્કાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્ર મંડળને શેર કરી દેજો. બાપા સીતારામ.